નહીં એમ કર, પણ આ જવા દે. એક જ આવે ને પાર સેટી જઈને પાડવાની. આજ ત્યાંની યાર કાકી ફોન આવ્યો. હા, બોલો સાહેબ. ના ના, અહીં એમ બજારમાં તો પી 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 પોપ. હે, બજારમાં આવેલો અમથો ખાલી. હો, અહીં બજારમાં જ છું. હે, કયું ગીત? હા, એ તો આપણે આમ ચૂટકી આમ યું યું કરી દઈએ. હવે હું પ્રમોશન કરવાનું છે ને. અરે, આપણું મળવાનું એવું બધું, એ બીજે નહીં મળવાનું યાર. ના ના ના, એ કનુડો કશું નહીં આવડે ને. આપણું મળો તમે યાર, પ્રમોશન હું પણ ના ફ્રી મેં, ના ફ્રી મેં નહીં થાય, પણ એમ પ્રમોશન કરી દઈશું ખરા આપણે, એમ ખતરનાક રીતનું આમ વાયરલ એટલે ખતરનાક આમ પેલું શું કહેવાય પેલું, હા, એ નોમેથી આવડતું મને એમ. હા, એ બધું કરી દઈશું આપણે. હે, ના ના ના, કયું ગીત? પેલું ઘૂઘરાવાળું? અરે, ઘૂઘરાવાળું હું ખતરનાક ખતરનાક પ્રમોશન કરી આ એમ આપણે પોતે. હે, ના ના, આપણે પોતે, કોઈ બીજો માણસ નહીં. આઈ એમ ગોઈંગ ટુ પોતે. હા, એ થી એક વાર બોલે ને આપણે એટલે થઈ જશે, બરાબર? ખતરનાક. ક્યારે મળે છે તમને હું? ના, એ તો બરાબર પ્રમોશન કેમ કરો? ના ના, એ નહીં, પ્રમોશન તો હું કોકની પાસે ના, એ પ્રમોશન કેમ કરવાનું? હા, એ તો હું કરી દઉં છું, ટેન્શનથી લો. હું કોઈ બી માણસને બસ મેં પાડીને કરી દી એટલે પ્રમોશન હું મને આવડે જ છે એમ. તમારે ગીતનું પ્રમોશન કરવાનું? અરે, ઓમ પાર સુપર ડુપર આમ ગીત થશે તમારું, એટલું વાયરલ થશે ને કે તમે ગજબનું આમ ખતરનાક હું વાયરલ.
પુષ્પા.
ખતર ઓમ રે, મારે ફોન ચાલુ ભાઈ. હે, હો જા, એટલે પુષ્પા પુષ્પા એમ કરી કરી આમ આમ જા, આ વાટ આ આમ સીધી સીધી જતી રે. એ મને પાડી દીધી હમણાં.
પુષ્પા રાજ સાલા ઝુકેગા નહીં.
કોની પુષ્પા બીજી? અરે, એક તું એક પુષ્પા આમ ઝૂક્યું નહીં એમ કે હું નહીં ઝૂકી?
હવે
અરે પણ ઓમ જઈને સી સી એમ પેલી બાજુ કર, અહીં મારી પાસે શું શું કરવાનું?
ઝુકે પુષ્પા.
હા, તો પુષ્પા જે હોય તે મારે હું. હા તો હાલો સાહેબ, ચાલુ રાખજો, 2 મિનિટ હોલ્ડ કરજો.
પુષ્પા રાજ ક્યાં પુષ્પા? હા, પુષ્પા દે.
એટલે શું થયું?
હે,
શું થયું?
પુષ્પા.
હા તો પુષ્પા આમ જાઓ, પેલી બાજુ મોહણ આમ જાઓ, પેલી બાજુ પુષ્પા આમ. અને મારી પાસે પુષ્પા તો ઝૂકે કે નહીં ઝૂકે, મારે શું લેવા દેવું આમ જાઓ.
ઇસે ઝુકેગા નહીં સાલા. હવે
હા તો સિર સિર એમ પેલી બાજુ કરો, એક એક ધોલ મારી પાડી દે એમ જતી રહે પેલી બાજુ.
એમ
ફોન ચાલુ એમ ગબડો નહીં કરો.
મારા રસ્તામાં તું આવ્યો.
હું તો મારે ઘણી ચેનો વાતો કરતો લઈ.
આ તો પુષ્પા કહેવાય, પુષ્પાને રસ્તામાં આવો ને ક્યાં
હા તો પણ પુષ્પા તો મારી પાસે સમજાવે લે. હું ફોન પેલા હું એમ કે બજાર એમ કે ના કરેલો
પુષ્પા રાજથી સબ ઝુકેગા.
તો પણ સબ ઝૂકી કે તો હું પુષ્પો નહીં, મેં હું તો પુષ્પી નહીં, મેં જતી રહી કે હમણાં પુષ્પા આમથી પુષ્પી કરી નાખે પાડ દે.
હે હવે
અરે જતો રે ગડદામ ગોટો વાળા દે છોરા હમણાં.
પુષ્પા
પણ આમ ઘેર જઈને બોડી બતાડ તારે ઘેર તારે બાયડી હેડી બતાડ જા. એ કોને બતાડ તો મને મેં તને કરેલું ના ઝઘડો કરો નહીં, હું મારા ફોનમાં વાતો કરતું જા.
હું તને બતાડવા આવ્યો બોડી એમ. હું ઝઘડો કરવા કરે લ્યા. હે હે હવે ઝઘડો કરવા કરે.
ના ના ઝઘડો હું ના હું પાતળો મોણા ભાઈ, એક ઝાપડ મારે તો મને પાડ દે.
હે
ના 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 હા પણ મેં તારું નામ લીધું, પણ મેં તારું નામ લીધું, હું આમ થોય તારું નામ લીધું.
તાપો શું અમે મોઢામાં દાંત બધા બત્રી બધા બહાર પાડ દઉં તે પરોડ દિન તે મને તું હટ ટાઈમ કે એટલે આ તો પુષ્પા ને હટ ટાઈમ કહેવાય.
હા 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 ના આ ટાઈમ નહીં સાહેબ, અહીંથી સીધા સીધા ને પેલા મોહણા દેખાય ને મોહણા જીંજો.
હે તે આમ વાત ઉપર આવી જાય ને આમ કાકા કેમ કયો.
હા તો મોહણા જીંજો, માતાજીના સોગન ઘણો મારે હમણાં જતો રહે ના. એટલે ને હું શું કહેતો કે આ પેલી વાટ એમ પેલા કોટા પર આમ આમથી ને આમ જતા રહો પેલી બાજુ પુષ્પ પુષ્પ આરીને અમરીને આમ જો મોહણા.
હવે શું અમે હે આ દોતે બધા કેટલા છે? બધા બધા આમ કરે તો આમ કાઢ નાખું.
હા એ તો મારે તો 6 દોતે બીજા પડી ગયેલા, એ તો ખબર નહીં મેં.
કેટલા પડી ગયા આપણી જેવા પાડે.
હા એ તમારી જેવા જ મને પાડી દીધેલો, પણ હું પાછા તમારા દોત પાડી દે ના નહીં પાડું એટલે તમે અહીંથી ને
હવે પાડવાની વાત નહીં કરવાની. આ પુષ્પા ખબર ને કેટલા બધા ચંદન લાવેલા ખબર?
જો તું
આ આટલા બધા લાવેલો હું ચંદન.
આ ચંદન તું જા, ચંદન તું લાવ્યો છે, તું લાવ્યો છે, પણ જો તું જવા ખરે કે આલુ એટલે એમ નથી કહેતો, એટલે તું જવા ખરે કે મીકવા આવું એમ.
હે ચંદન થી હું લાવેલો ખબર? ચંદન વેચીને હું લાવેલો. આમ વાત કરે હું તો મારે જો હું તો ગમે મારો રસ્તો મારો એ લાખો.
હા તો ઇલાકો પણ હું તને સાદી શીલા મારે તારી ઝઘડો થી કરો કે કશું જ કરું, આ રહ્યો રસ્તો ને પેલા કોટા છે આમ ઝેડો હરકાઈ દીજે પેલી બાજુ થોડાક અને એમ એમ નીકળી જાય બરોબર.
આપણા ઇલાકામાં કોણ બોલે? આપણે પુષ્પા કહેવાય. હા
નીકળી એક ધોલ મારે ને તો છેટ્ટી જઈને પડી ના એટલે હે ને ના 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 મોડે થોડું મળે છે રે બોલે હું કરીને એટલે હું તો એમ નથી કહેતો, પણ આપણે તો સારી વાત કર્યો સારા માણસ જોડે.
આમ તમારે નીકળવાને વધારે હું તાર દોત બધા પાડ દે એમ કરે. હે હમણાં
અહીંથી આમ રસ્તો આમ નીકળી જવાનો આમ.
હવે આમ નીકળે નહીં આમ પુષ્પા રાજા
એટલે ઓમ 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 કરવાથી ઓમ ઓમ કરવાથી કશું નહીં થાય.
શું થાય?
હું આ તો મશીનથી લાવે હાર છું એમ કે ને તારો કિસ્મત મશીનથી લાવે કે બધું દારૂથી કાઢી નાખતો હમણાં તારું.
હે દાડો આમ ખતરનાક.
એટલે પણ જેથી ને તું છે એમ મારો ફોન ચાલુ નહીં, કઈથી આવી જાય તું?
હે હા લાવજે પુષ્પાને આપજે હમણાં.
અરે પુષ્પાવાળી હું તને ફોન આલું, તું પેલું મારા ગીતનું પરફેક્શન કંઈક 1000 2000 મળે એથી પૂરું કરી નાખે.
લાય
તું ભાઈ જતી રહેતી, તું જતી રહેતી, તું જતી રહે.
લાવ તું આ પુષ્પાને આપી દે ફોન
સારી રીતના સમજાવું તને, જતી રહે, તું જવા ખરેખથી જવાનું.
આપી દે એમ કીધું ને. હમણાં અમે જ મેલે.
અલ્યા પણ હું તને મારવાની કૂટવાની વાત નથી કરતો.
આ તો મને કો આમ રાગે રાગે કેમ જતી રહે એમ
તું અહીંથી આગળ હા તો અહીં નહીં જતો રહે. આપણે અહીં સીધો રસ્તા એટલે પોણી છે ને એ પોણીથી ને એમથી ઉપર ચડીને પેલી ઝેડ પર ચડીને જતી રહેજે.
કઈ? હા કઈ બાજુ પોણીમાં આમ તરીને ગયું?
એ જે પડીને બુડીને મરી જાય મેં તો મારે શું લે દે.
હોડી હોડી છે
અલ્યા ઓડી હું કઈથી લાવું લ્યા?
લાવવા પડે, રાખવા પડે.
હું અલ્યા અલ્યા તું ડોન હોય તો મારે શું લેવા દેવી, પણ તું જતો રહી ભાઈ એમ થી હેરાન કરે.
હું આ ગોમનો ડોન લ્યા. હે અલ્યા ડોન છું લ્યા, તને ખબર નહીં પડે.
હું છૂટો મોબાઈલ કે પથ્થર બાર પાડ દેવા જરા જતી રહે જેથી.
અમને નથી લ્યા.
અલ્યા આ તું કર, તું પીના એટલે તે તું કોણ?
પીન કો આવે પીધેલો થોડો. પુષ્પા.
અલ્યા લ્યા આહી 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 કઈથી તું ભાઈ જતો થી માથે ખોટું ચડાવે એમ.
હે
અહીંથી આ પેલો રસ્તો અને આયરીને તારે જવું ને તો મોહણામ સીધી જતી રહે.
આમ મારા લોકો મને કેટલા સલામ કરે, ઓમ ઓમ કરે.
હા, તને સલામ કરતા છે હું સુધી કરું એટલે બે હાથ જોડ બસ. હવે તું જતો રહે, હવે તું અહીંથી જતી રહે, જતી રહે.
હે હજુ પગે પડે ત્યારે જીવ.
પગે વાળીને કે ધોલમાલ પાડ દી હમણાં ના.
હવે
એટલે હું કહેતો કે આપણે પગે એ વાત, પગે કી વાત છોડ દો.
આજકાલ લ્યા જણે જણે મજા આવને કોમ કરી જ નાખવા પડશે.
એટલે બાહ્ય હા ના એ હું એટલે ને
આમ તે આ તારે તે
ના તું આમ તો કંઈક માર દે મને કોમામાં જતી હોય એટલે એ વાત સાચી તારી.
અરે આડકન શેરલો પુષ્પા હંગાત.
એ મારે અડી અડકત છે ભાઈ, મારે ટક્કર તારી અંગત મારે કશું જ નથી કરવાનું.
હે
તું હું તને કશું બોલ્યો? હું મારા ફોનમાં વાતો કરું, તું આવીને પુષ્પીને પુષ્પીને આમ કરે છે.
હે પુષ્પા કેવા ખબર?
હું મને હા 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 મને ખબર.
કેવા કેવા
આ તું હે ને પેલું પિક્ચર ભાળી ગયેલી છે પેલું પુષ્પાવાળું.
કઈ પા પોતે લ્યા અમે પોતે હું
તું થઈ જતી રહે, એક મારશે તો છેટ્ટી જઈને પાડશે એને જતી રહે તું.
હે
એટલે તું જતો રહે, હું એક જ ગરદામ ગોટો વાળ દે હમણાં.
અમે અમે આપણે જોડે બેસવાનું ખબર? મારી જોડે કેટલા સેલ્ફી લે અમે જો આ રીતે અમે
હા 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 લે હું લીલું ભરે સાહેબ. હા હા બસ ખતરનાક.
આમ
આવે નીકળો તમે, હવે નીકળો.
કઈ કાઢે.
મારે પેલું ગીતનું પ્રમોશન થાય છે એટલે નીકળ નથી થી 1000 2000 મળતા રહેવા દે, મળવા દે એમ.
હા તો મારે હું ગીત જ ગાવાનું છે. એ નવું લ્યા, હમણાં નવું બનાવશું લ્યા ખતરનાક.
એટલે નવું તું જે રાખી જવાનો.
હું તો જો મારે મારા એરિયામાં ગમે
હા તો જતી રહે, જતી રહે રાગ રાગે. જો મારું દિમાગ બગડે એની પહેલી તું જતી રહેતી.
એ ઓંગળી ઓમ ઓમ નહીં કરવાની.
સારું લે, હું આમ કરું પણ હવે તું જતી રહેતી.
હા મને જોઈને લોકો બધા ઓમ કરીને ઊંધું ફાડે, ત્યારે આમ મોટી મોટી ફાડે.
હા એ હા હું હતી ઊંધું પાડું બસ. હવે પણ તું જતો રહે. ના ના મોટી મોટી હું નથી પાડતો, પણ મારા તો ફોન આવેલો એટલે નહીં પાછો હું તો ઘણો ખોટો મળે પાડ દે એક ઝાપટમાંથી.
હે
એટલે હું કશું તને કહેતો નથી, પણ આ રસ્તો નથી. પેલા મોહણામને આમ સીરીઓ સીરીઓ પેલા ઝેકરે ઝેકરે પડેલા છે એ બધા હરકાયું ને આમ આમ પછી નીકળી ગયું. તું જા, હું લે હરકા
એ તું હરકાવા જા, હું નહીં આકડું આમ પગલું મોઢું અમે પગલું આમ મોડતો મોડતા
એ તું જોણે એટલે તારે ઝેકરે જોણે તો જઈ માતાજીના સોગન ઘણો મારે મળે જતો રહે.
માતાજી કઈ આવે લ્યા વસમે.
એટલે હું એમ કહેતો કે એમ માતાજી મંદિરથી એમથી એમ જતો રહે એમ.
હે
પેલું મંદિર છે ને પેલું રહ્યું એમ.
કે બાજુ તું તો કે માતાજીના હમ એમ કી.
ના હું માતાજીને હમ નથી કહેતો, હું તો ના હું તો આ ખરેખર આ ભગવાનનો માણસ, હું તો કોઈ દનથી એમ કહેતો.
હું તો પહેલેથી ઘણું મોનું માતાજીને ખબર ને. માળા કઈ તારી?
એ માળા તો નહીં મેં હા એ તો ઘેર મેં આવેલો છું, પણ તું માથું જ ચડા, મારે માથું ચડી ગયેલું.
હે
અમે દિમાગ ખરાબ ને એક તો ફોનવાળા ઘણા હેરાન કરી નાખે અને પૈસાવાળી નથી જપતી.
હો ને
એને કે તમારે પેલા 2000 મળવાના છે, ગીતનું પ્રદર્શન કરવાનું છે, એ કરી આવો તો આપણે ઘણા ફોન આવે.
વાંધો નહીં, આવે કોક દન ઉડાડ નાખું છું જોજે.
એટલે તું અલા ઉડાડ નાખે, એટલે ઉડાડવાની વાત નથી આવતી, અમે તું જતો રહેતી પણ એમ.
હે ખતરનાક તમે
ફીસ ફીસ એ હું પાછું હું આમ આમ.
તાર દાઢી ઉગી.
અલે મારે નહીં, મેં હું નાનો છોરો છે લે મારે.
જે આ જે આ કશું આપણે જો ને બાકી છે ને.
અલે 14 વર્ષ થાય છે રે. અરે તારે ઘણી તું ઘેરી તું જતી રહી જાય.
ના, પુષ્પા ગમે એમ મૂછો પણ સડાવે.
ઓલે તું પુષ્પા, અલે તું પુષ્પા ને બધું, તું બધું હિરોઈન ને બધું હીરો દી.
હિરોઈન શું નામ? પેલી હિરોઈન શું નામ?
એ મને શું ખબર આવે?
એટલે તે જોયું નથી?
મેં જોયું છે તો કયું પુષ્પા હજુ મને ખબર નહીં. મેં પેલું પુષ્પા કયું એ મને ખબર નહીં મેમ.
હું તો ખાલી એન્ટ્રી માર.
તો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? જોરદાર છો? તો આ કોમેડી કેવી લાગે તો જોરદાર સપોર્ટ કરો પીયુ ભૈલું કોમેડી ચેનલને. અને બે શબ્દ બોલશે અમારા કનુભાઈ બાબર.
જોવાના છે ને ઉત્તરાયણની કોમેડી
આવે છે ટૂંક સમયમાં, બરોબર ધમાકો લઈને આવીએ, બરોબર ધમાકો લઈને આવીએ.
આવે, આવશે, આવશે એટલે આવશે, નવી આવશે, ખતરનાક.
જય માતાજી, જય સિયારામ.